ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. જો હવારો નહીં ધોઈને તૈયાર થઈ ગયા. કાચે મસ્ત મફતનો મળી ગયો તો મોટો બધો. આજ કુદરત કરે કિસ્મતનું એવું છે ને કે ત્રણે ત્રણે અચાનક મેચિંગ થઈ ગયું છે. એટલે અમને હવે એવું લાગે છે કે ફોટોગ્રાફર મેચિંગ કરતા થઈ ગયા છે. પબ્લિકે કપડાં મેચિંગ કર્યા છે, પણ અમે બધાએ જોરદાર મેચિંગ કરવા થઈ ગયા.
અમે
શું કેવું?
ના ના, બરોબર છે.
સાચી વાત ને?
રેડી.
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 હવે ઊભા થાશો?
હો.
કનું મુહૂર્ત જોશો?
થઈ જઈએ.
પણ
વરમાં જોઈ લો મુહૂર્ત, 2 મિનિટ.
શું મુહૂર્ત જોયો ભાઈ?
તને ઉઠતા આવડતું નહીં, મુહૂર્ત જોતો શું બધા જોઈશ તું? કાળો તો લાભમાં ઊભો છે તું. હેલા, તો કાળમાં ઊભો છે કે લાભમાં?
સુખમાં ઊભો છે.
શુભનો સ્પેલિંગ બોલજે. શુભનો સ્પેલિંગ બોલજે.
એ નથી આવડતું.
આ નાયા છે પણ માથું નહીં ઓળાયું એને.
ભાઈ, ઓરાવું છું.
ઓળાવે છે માલું.
ના.
હા, તો ના કે પડ્યું છે આપણી પાસે.
જે
પાર્ટીએ બધું આપ્યું છે આપણને.
ફ્રીમાં, મફત.
હે?
મફત.
એક મિનિટ.
આ રૂમાલ
થેલા ઉપર દીધા ખભા ઉપર. જો બિસ્તરા પેકિંગ થઈ ગયા છે. ચલો શર્માજી, પાર્ટીનો ફોન આવી ગયો છે.
ઉભો રહી.
પેલું બોર્ડ હોર્ડ વેટી લો. હાથમાં લીધું તો લાયા તો વેટી.
ના ના, બરોબર છે.
બરાબર છે. કેમેરાને બે બેગું છે. એક, બે, ત્રણ, ચાર માણસો ત્રણ છે, કેમેરા ચાર છે. વાંધો નહીં, હેડો, ભગવાને બે બે હાથ આલ્યા.
એક નેચે ઊભો, એક નેચે ઊભો.
હે ના, એ શેદડીએ બોધીને ઉપર.
એક બે બાર તો બનાવ્યો.
એમાં રાહુલભાઈએ કર્યું હતું કેન્સલ, એક ભાઈનું
શું કહી દીધું?
કેન્સલ કર્યું આ લાવવાનું એમ. એક અમે કેન્સલ કર્યું.
ના, એ તો પછી હું રાહુલને વર્તી આલીશ.
ગાડીમાં જગ્યા નથી.
રાહુલને પછી વર્તી આલીશ. બરાબર છે. પણ આજ મને એવું નવી લાગે કે મારો અચાનક તો મેચિંગ થઈ એને બીજું કોઈ નહીં.
ગાડીમાં જગ્યા નથી.
તો આ થેલું લઈ લો.
કપડા મેચિંગ કરવા છે.
ગાડી ચાવી લીધી?
મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવાશે.
ચાવી લીધી ગાડીની?
હોય લે.
લે.
આખી દુનિયાનો આ.
હેડો, લો ખોલો. હેડો,
ચલો.
ચેકઅપ કરી નાખ્યું.
ચલો, રેડી.
ચંપલ લેવાના બાકી છે. નીચે લિફ્ટમાં જ જવું છે.
લિફ્ટમાં જવું. ચલતે ના, પેર દુખતે રે બાબા.
The lift will roll downward.
Ground floor.
The door is closing.
બોન તો બોલે હલા.
બોલે જ નહીં. હેલો મિત્રો, આ છે અમારા શર્માજી. આ શર્માજી છે અમારા.
હા, શર્માજી છે અમારા.
હા.
જો મહારાજની જરૂર પડી હતી.
હા.
મહારાજ નતા એટલે અમારા શર્માજી ફોર્મ થઈ ગયો.
શર્માજીને.
હાથ ગાણું જે થતું હોય ને.
તો આપણે Ground floor આવી ગયા છીએ હવે.
Ground floor. The door is opening.
હવે ઠંડીનું વાતાવરણ છે.
હવે નીચે જવાનું ગાડી લેવા.
ગાડી લેવા છે, નીચે જશું આપણે.
અમે ડીમાર્ટના ભોયરામાં રોકાણા હતા.
હા.
ગાડી પાર્કિંગ કરો.
ભોયરું થોડુંક મોટું હતું. ગાડી
હા, પાર્ટી તૈયાર થઈ ગઈ છે ને, ફોન કરીને બોલા બોલા કરે. જય માતાજી. ગાડી પેકિંગ થઈ ગયું લા. એ ચલો, સ્ટાઇલ મારો. આપણે સરસ રોડે જવા દે.
પેલીજી.
મેવા હોટલ છે, બરાબર? આપણે મેવા હોટલમાં જવાનું છે. શું કેવું તારે, કેવું રાહુલ?
જવાનું.
કઈ હોટલમાં જવાનું?
મેવા હોટલ.
આપણે આજે કઈ હોટલમાં આવ્યા હતા?
સ્ક્વાર્ક.
ખબર નહીં, પણ હું ગાડી બરાબર. આની ઉપર મેવા, ત્રીજા માળે. આની ઉપર મેવા હોટલ છે. મેવા રેડી.
મેવા મેવા.
સરસ. ખુલી ગયું?
આવી જાઓ.
એમાં લેતા જાજો. એટલે આપણે ભોયરામ નહીં જવાનું, માઇનસ ના કરવાનો. આ ભોયરામ જરા એક ફ્લોર 0 હવે આવ્યો.
0 4.
હવે વન ફ્લોર થાય. અહીં માઇનસમાં ઉતરી ગયા હતા. આ ભાઈ ને, આ ભાઈ માઇનસમાં ભોયરામ ઉતાર્યો હતો પેન વખતે.
થર્ડ ફ્લોર આવી ગયો.
ખુલી જાઓ ભાઈ, ફટફટ.
ખુલ્લા સેમ સેમ.
ખુલ જશે સિમ. બાકી એમ સરસ. બે મોડો.
હલ્દી આમાં છે.
જો જીતતા હે દિખતા હે ભાઈ.
ચલો ભાઈ, હેડો અંદર ચાલો, આવડો આવી જાઓ. હેડો ભાઈ.
ચોરી હોય છે. દિવસની જ છે બોલ. બધું દિવસનો પ્રોગ્રામ છે બોલ.
નાઇટનો 12 વાગે પરિણતર છે.
એવું એમ?
હા, રેડી છે?
Ready, best, done done.
Location best, done. કેવું લાગતું?
સારું.
એ જેવું આવે
पानी पियोगे?
ના પડી શકો
नहीं, लेके आता हूँ।
ના, પાણી ખૂબ બધું છે. ફોટોશૂટ બાકી બેકગ્રાઉન્ડની જરૂર નહીં પડે.
हाँ, ये भी एक बात बोले, પોટરા મારવી પડશે.
ફોટોગ્રાફર કટ મારશે,
એકચ્યુઅલી મારું મને એમ કે એકચ્યુઅલી પોટરા મારવી પડશે.
વોટર લાઇટ મારવી જ પડશે એમ.
હા,
જો પેલા ફંક્શન છે નાનચુક ફોટો એસોસિએશન,
લંચ હા
બરાબર. પેલો રાવણ ભરાશે. રેડી? વર્કઆઉટ 3, 4, 5 મિનિટ લાયેલા ફેર જ પડશે. ફૂલ હુકાઈ ગયો છે.
ફૂલ ઉકળી જાય એકચ્યુઅલી, પણ આ મુરહાચા ફૂલ છે.
હવે આપણે નાસ્તાનો ગોઠવ ગોત છો.
ગોચ એ વાત સાચી.
શટર લાયા છે ને કે ચાલુ ચાલુ. શું કેવું? નહીં કેવું? ડન.
કંઈક બોલતો ખરો ભાઈ.
કેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મારી ચેનલને શેર કરો.
અરે એ મને નહીં આવડતું મને. અલા ભાઈ, બીકે નહીં નહીં યાર, પટી.
બીકે પંકજ સ્ટુડિયો થરા,
ના Pankaj, only for BK live vlogs.
BK live vlogs channel live share, હા, લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.
હા, live નહીં, લાઈક કરો અને સબસ્ક્રાઈબ નહીં, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ તો બોલો ભાઈ.
સબસ્ક્રાઈબ કર્યો હતું તે શકરપારા કીધું હતું, સબસ્ક્રાઈબ એમ કીધું, ઓકે બરાબર.
અરે
સબસ્ક્રાઈબ કરો એમ કહો.
અચ્છા ભાઈ, સબસ્ક્રાઇબ Subscribe subscribe.
શું કહેવાનું? subscribe, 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 સબની સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ.
અરે અરે સબસ્ક્રાઇબ ભાઈ, સબસ્ક્રાઇબ નહીં, સબસ્ક્રાઇબ ભાઈ. તું યાર
હવે બે જણા લડવાનું બંધ કરો અને બરોબર, અને જે કરવું હોય ને કરી દેજો.
તું બોલતો ના, તું બોલ. હા, તો અમે લડતા તું બોલ.
સબસ્ક્રાઈબ કરો અને જે કરવું એ કરો.
ના ના, તું બોલ.
મને નહીં આવડતું. પેલું ઓમ આવે છે ને, એ ઓમ કરી દેજો. રેડી?
હે
અરે ઓમ કરી દો, ઓમ ઓમ.
હા, મારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ. અને હજુ વ્લોગ આગળ જોજો પાછો ખૂબ બધું. આજે આખો દાડો ફંક્શન જ છે, ખૂબ બધું જોવાનું જ છે કે ઉતરશે એટલું ઉતારી છે.
જોવાનું છે ને
કોમ કરવા આવ્યા છે, ઉતારવા નથી આવ્યા, પણ તો આ તો જસ્ટ ટાઈમ મળે છે પણ વ્લોગ આપણે બનાવી દઈએ છીએ અને ખેંચી લઈએ છીએ, એવું જ કહેવાય.
યુટ્યુબ ફેમિલી માટે કંઈક કરી યાર મનો.
થોડું મનોરંજન, એમાં હસી મજાક, ભાઈબંધોની મુલાકાત કરાવું નવા નવા. આજ આર્યો આવ્યો, કાલ નવી ઊભી રહેશે. આ તો હશે જ મારી કને બને ત્યાં ઘડી.
બે ઉભેટ તો તું હે ભાઈ.
99.99% સાથે મારો આર્યો હશે અને એક છે ભાઈબંધ મારા ખાસ, જે બાહુબલીનો બીજો ભાઈ છે, પણ મારો ખાસ જીગરી જાન છે, એટલે અમે એને રાખે છે કાયમ માટે.
હા, ઉર્ફે સંજય રાવ.
ના, એ નામ તો હું શું સરપ્રાઈઝ કહેવાય એને, સબસ્ક્રાઈબ નહીં, સરપ્રાઈઝ કહેવાય.
સરપ્રાઈઝ.
એ નહીં કહેવાનું હાલ કોઈને, કેમ કે સમય આવશે એટલે કહેશે.
નહીં,
એના માટે સ્પેશિયલ ટાઇટલ મ્યુઝિક ગોતીશ, મ્યુઝિક વગાડીશ જોરદાર, પછી એન્ટ્રી કરીને તમને મારા બ્લોગમાં બતાવીશ.
ના બરોબર,
લગભગ આવી તો ગયો હશે આગલા બ્લોગમાં, પણ ખબર નહીં તો જઈ તમને બતાવીશ ના નવા બ્લોગમાં, બરાબર ને?
ના બરોબર, બરોબર, રેડી.
પણ હાલ મારા માટે આરે ખાસ મિત્ર છે મારી સાથે, ગમે ત્યારે લંગોટી અડધે રિંગ કરું તો હંગાત આવી જાય છે.
હા,
અને આર્યો ટાઈમ પૂરતો છે આજનો દાડો, કાલ તો મારો હગો નહીં હોય એટલે જતો રહે છે આર્યો. એને તો પછી બસમાં બે દઈશ હું, જેમ કે આપણે આજનો દાડો જ ગરજ છે, કાલ ગરજ નહીં.
પૈસા લાવો.
તેની આ પૈસાની વાત નહીં કરતા. તે વાત શું કરી કે ભરત તું મને લેવાય છે, તારા માટે એ જ મહત્વનું છે. હું તને લેવા આવ્યો રાતે, હું તને રાતે લેવા આવ્યો હતો, પાછું આવ્યું બોલેલું તારે બોલેલું એટલે સાચો જ બોલો યા અહીં જવું પડ્યો, સાચો હોય જ બોલ્યો.
અરે અરે ના, શું એમ નહીં કહેતો, પણ એમ
મેં તને શું કીધું? હારું હું તને લેવા આવ્યો મારે ભાઈ, હવે કોઈ તું કહે તો બે જણા ત્રણ જણા હું તને લેવા આવ્યો, આરે લેવા.
તે શું કીધું? આજનો દાડો છે, મારે હવે જતું રહેવાનું.
હા તો હોજે હું પ્રોગ્રામ પતે નીકળી જાજી.
પ્રોગ્રામ તો 4 વાગે પતે.
એ તો મારે કોઈ જોવાનું શું કે પાર્ટી વાર કરે છે કે મોડું થઈ ના આવતું હજી ચાલ આવતી આવશે. તારું શું કેવું?
વાત સાચી, સાચી વાત.
સાચી વાત છે શર્મા, ખોટું તો કોઈને કહેતા નહીં આપણે.
આપણે કોઈ દાડો કોઈ નહીં કીધું.
ઓય, અને કોઈ માન્યું નહીં, અમે કોઈ દાડો કોઈને ખોટું કીધું નથી અને પબ્લિકે કોઈ અમારું માન્યું નથી,
મારી માની છોકરાના જલેબી જેવો સીધો માણસ હે. હા હા, એ બરોબર છે.
માન્યું નથી.
બરાબર છે? નકર અમે જા જિંદગીના અમે જલેબી જેવા સીધા સી.
ના ના, રાઈટ, બરોબર છે.
રેડી શર્મા?
રેડી.
અમારા ખાસ મિત્રો જે મારા કરતા પણ સીધો હે એ આર્યો. ચમ કે હું કપડાં લાવું છું ને એ બાર માપનો જ લાવું, મારે મારો નહીં રાખતો, મારા કપડો ઠટાઈ દેશું, મન જાગે પેલા એનો ઠટાઈ દેશે. એટલે આ તો મિત્ર છે, અમે ભાઈ જેવું રહીએ છીએ બધાય, બરાબર? પણ આ થોડું થોડું રાખે, ચમ કે યાર કોક દાડો આજના દિવસ મારે રાતના 4 વાગે આવતી પછી બસ તું કોઈને મોકલ, બરાબર?
ના ના, બરોબર. હું આજના દિવસ માટે જ છું, પછી જતો રહીશ.
ચમ કે શેદડીઓ લાવે ને ઉપાડ તને પડા બસ.
આપણે એનો કેમેરો બૂજ મારી જવાનો હોય.
હા તે હાલ તારો કેમેરા બુસમાં દે, તાર ખબર છે કોઈ માર ખબર છે નહીં, અને મારો કેમેરા તારી ખબર નહીં, બરાબર? પણ રાધનપુરમાં સારું નામ છે રાહુલ રાવણનું, જે કુળદેવી ફોટોગ્રાફી અને જોગણી સ્ટુડિયોના માલિક છે આર્યા ખુદ.
જોગણી સ્ટુડિયો.
કોમ પણ સારું છે, કોઈને જરૂર હોય ઓર્ડરની સારા સારા તો મને કોન્ટેક્ટ નંબર હું તમને બાયોમાં મૂકી દઈશ અંદર, રાહુલ રાવણનું, બરાબર છે?
બરોબર.
કામ પણ સારું છે, કેન્ડિડેટને ફોટોગ્રાફી સિનેમેટોગ્રાફી કરે છે, પછી રેગ્યુલર કામ પણ સારું કરે, આલ્બમ ડિઝાઇનિંગ પણ સારું કામ કરે અને મિક્સિંગ પણ સારું કામ કરે છે, બરાબર છે?
બરોબર, ના બરોબર.
પણ મારો ખાસ મિત્ર છે એટલે મારા માટે ફ્રીમાં આવ્યો છે અત્યારે, એટલે હું એને ખૂબ ખૂબ આભાર માનીશ.
હા, ના, આપણે પૈસા નહીં લીધા.
કેમ કે બિન સિઝન છે એટલે સિઝન નથી એટલા માટે ફ્રીમાં કે ટેન્શન ના લઈશ. અડધી રાતે કોલ કરીશ તો હું તારા માટે 20-25 હજાર જે જોવું એ હું તને મોકલાવી દઈશ, પૈસાનું ટેન્શન નહીં લેવાનું.
ના ના, બરોબર.
હું બેઠો તો કઈ તારું ઘર ચાલી જાય, અને મારા આવા જ ભાઈબંધો છે ને એના માટે મારું ઘર ચાલી જાય છે, ટેન્શન નહીં લેવાનું.
ના ના, બરોબર બરોબર,
શું કહેવું?
વાત સાચી, સાચી, 100%.
સાચી વાત ને?
પ્રોગ્રામ ચાલુ થઈ ગયો ને એકચ્યુઅલી.
બેગ ને એવું.
બેગ આપણે લઈ જઈએ અને
તો અમારો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે, તો પધારજો.
નાસ્તાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. નાસ્તો કરી લઈએ મસ્ત મજાનો, એટલે મોડા સુધી ખાવાના મળે. ચાલે. તમારે ભૂખડી બારસ આવે રહી, ભૂખડી આવે રહી છે બારસ. થોડું ઓછું લાવું હતું ને ભાઈબંધ.
ચલો ચા પીને.
એ તો ચા પીશે, આપણે કોફી પીશે. જેમ કે આમ તો રેગ્યુલર ચા જ પીવો છે, પણ આજ શું કહેવાય, કોફી પીવાની ઈચ્છા થઈ ગઈ. ભાઈબંધ ચેર છે, બેસો. કોફી છે, ચા નાસ્તો છે અને આ મારો રોજિંદા ધંધો છે. જો અમે હાલ આવી ગયા છીએ. શર્માને આજ ઊભું છે એટલે ઊભો ઊભો રહે, ખાવા પીવાનું ઊભું છે આજે. શર્માને આજે ઊભું છે ના, એટલે ઊભો ઊભો ચા પાણી નાસ્તો કરશે, બેસશે નહીં.
એ બેને આજે ઊભો ઊભો ચા પાણી કરવાના છે. એને ઉપવાસ રાખેલો છે. બૈરું હજુ મળ્યું નહીં, ભાઈના મેરેજ બાકી છે. કોઈ તમારા ધ્યાનમાં કોઈ સારી છોકરી હોય તો કોન્ટેક કરજો.
એને પરણેલા માણસ બધા પરણેલા મળે, કુંવારા માણસ બધા પરણેલા માણસ છે, કુંવારી મળતી નહીં.
બોલ રેખા.
જેમ કે ઘરે એકચ્યુઅલી નાના નાના છોકરા, મોટા મોટા નાના નાના મોટા મોટા છોકરા, નાના નાના બૈરા છે.
પિયા પિયા, તમે કઈ જગ્યાએ હો? મને મને દેખાતા જ નથી.
એકચ્યુઅલી આપણે કોઈકને બોલાવવાનો છે, હજી કોને બોલાવે ખબર નહીં, પણ એ ખાસ મિત્ર જ છે અમારે.
હા,
શું કહેવાય, લોક લાડિકા એવા લાડીલા લાડીલા લોક લાડીલા એવા
હીરો ઊભા હો એમ ને. હવે તમને જો ઓળની ફૂટપાથ નહીં ઓળની જે બંને ઓળની વચ્ચે જે ઝાડમાં ઊભો હોય, ખબર હે?
એકચ્યુઅલી
એમાં આજ ચલે ક્યાં લખેલું દેખાય ને,
જમાઈ થાય છે. આમ તો આમ ફ્રેન્ડ જેવા છે, પણ આમ જમાઈ છે,
તમે કઈ જગ્યાએ હો? આ અમે સ્વિફ્ટ રોડ અહીંયા આગળ હો.
બરાબર. અહીંયા બતાવી દઉં. આપણે ખાય છે હરુપાનું.
આર કે અમે
હેલો, આવી ગયા ને પાછા બપોર છે, બપોર છે. ચલા વાગ્યા?
ત્રણ
ચલા વાગ્યા?
3 વાગ્યા છે.
જોજે ફટાફટ જો.
એટલે ઉભો રે બટન.
ચલા વાગ્યા?
ત્રણ
3 વાગ્યા.
બોલો, 3:11 થઈ.
3 ના ગયા. હજુ સમય ઘણો છે.
ક્યાંનો
નથી હવે હવે હલ્દી રસમ છે, હલ્દી રસમ.
હવે ચાલુ થશે.
મજા આવી ને બાકી?
હે, ઉઈ ગયા એના શું, એના ચેવી મજા આવે.
મજા આવી હે?
ઉઈ ગયા એના ચેવી મજા આવે.
કલાક ટાઈમ મળ્યો ઊંઘવાનો?
કલાક મળ્યો પાછો.
નહીં, ટાઈમ નથી મળ્યો. આ તો ખાલી ઓખું છે એવી ઊંઘ્યા જ નથી ગતી, તો ખૂબ બધું કોમ પડી ગયું.
ના, ઊંઘ્યા નહીં હોય, ખાલી આડા પડ્યા.
ખાલી આડા પડ્યા હતા. એ છે ખબર છે અને અમારા ભોણિયા પડ્યા, એટલે કે કેમેરા પડ્યા.
સિલ્વર ખાવી છે.
હલ્દીની તૈયારી થઈ રહી છે. પેલી બાજુ બેઠા હા.
શું કરો છો ફ્રેન્ડ? મજામાં ને? મજા.
પછી કહેવાનું પેલું શું કહેવાનું?
શું સબસ્ક્રાઈબ કરો પછી
હે, બોલ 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 બોલ, ફરી બોલ.
નથી આવડતું નહીં આવડતું.
હે હે, ચેનલ નામ તો બોલ.
ચેનલનું નહીં આવડતું.
હેલો મિત્રો, આવા અવારનવાર વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
કઈ ચેનલ ને?
હે
ચેનલ કઈ?
બીકે
ચેનલ કઈ?
BK live vlog, BK live vlog.
હે, Vlogs.
હા,
હા તો બોલ.
મને નહીં આવડતું.
ના થોડો
ઈરે હું ઉઠ્યો અત્યારે નહીં બોલે.
અલા પણ એ તું તો તાર હા છે જ નહીં કઈ.
તો ઓ તમે ખો ખો
અરે પણ ખોસ એ વાત સાચું, બ્લોગમાં ખોટું ખરાબ ના લાગે યાર.
શું ફરક લાગે?
ના તો ફેરથી એકદમ કહી દે. અમારી ચેનલને હું બોલો એમ બોલ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હે,
શું
શું બોલે?
શું બોલે છે? બોલ.
શું બોલ્યો?
નહીં બોલ, આગળ બોલ, તું આગળ બોલી જાય.
ના એ રીતે શું બોલ્યો?
સબસ્ક્રાઈબ કરો.
નહીં આવતું શેરી જીભ અટકાઈ જાય છે.
આ તો ઘડીક ટાઈમ પાસ છે. બાકી શૂટ તો તમને નહીં બતાવીએ, કેમ કે કોમ જ એવું પડ્યું છે ને કોમ કરવાનો ટાઈમ છે, શૂટ કરવાનો ટાઈમ નહીં. શું કહેવું?
વાત ટાઈમ હતો
અને કોઈ વ્લોગમાં એવું પાર્ટીનું શૂટ ના બતાવાય. આ તો ફ્રી ટાઈમ બધા નવરા બેઠા હોય ને, ત્રણ ત્રણ નવરા છીએ. હાલ એકચ્યુઅલી નવરા છે કે હાલ અમે ચાની તડપમાં છીએ અને ચા કોઈ હાલ હાલે એમ નથી, તો કે ચા બનવાય.
ચાની તરફ હેલે પટી નીચે આપણે ભણ્યા
અમારા સંજયને બહુ યાદ કરી રહ્યા છીએ આજે અમે. મારો ભાઈ જીગરી જાન, શું કેવું,
બીજું કઈ
એને બહુ યાદ કર્યો, બહુ મિસ કર્યો છે એને, એ આવ્યો નથી.
એ બટા એ બટા
હા બોલજી.
કઈ નહીં, હોઈ જાવ હોય.
આ ભાઈને રાજકોટ યાદ આવે, ઊંઘમાં છે.
વિસનગર આવે, વિસનગર જોયું?
હા 20.
વિસનગર, ખેરાલુ અને વિજાપુર આવ્યું, બરાબર?
હા
વિજાપુર જવાનું છે, રાજકોટ વિજાપુર નહીં જવાનું,
તો
આરે વિજાપુર જવાનું છે, હિંમતનગર વાળો.
એરા એરા લો
હા, બરાબર.
એ આપણે જોયું નહીં ભાઈ.
અહીંથી 40 કિલોમીટર થાય.
તો વાંધો નહીં.
બરાબર. હવે કોઈ કેવું છે?
ના બસ ચા પીવું હોય, ચા કોઈ મોકલાવતું હોય તો કહેજો.
હા, તાર વ્યૂ છે ને.
કોફી પીવી.
Coffee coffee.
Actually ઘરે છે ને રોજ ચા નહીં પીતા, કોફી જ પીવી છે.
હા, હું ગોરી લાગુ છું, હું એવી લાગુ છું.
ચલો આગળ બ્લોગ બતાવું તમને બીજું.
અરે તમને બેન ઠંડી લાગતી જ નહીં.
ફાઇનલી પ્રોગ્રામ આપણો પત્યો નથી, બરાબર. પાછા અમે આવી ગયા છે હવે નીચે જઈ ફરવા માટે.
હવે મિત્રો નાસ્તો કરવા જવાની ઈચ્છા છે, ચાંદનો અને કઈ ખવડાવ્યું નહીં. હવે નાસ્તો કરવા જઈએ, ભૂખ લાગી.
ભૂખ લાગી છે ધાપી.
પેલા કૂતરા નાખવાનું બિસ્કિટ આવે કે ના આવે? એ આ ચાપોડી રહ્યા દાબીના, બરાબર છે એકચ્યુઅલી, બરાબર.
એ પંકજ ચલ ફોટો ખીચ.
અને બે બે કપ ચા પી ગયો, બે કપ કોફી પી ગયો. અરે બરાબર, મેં તો આટલી જ લીધી.
એ ભાઈ ક્યાં પીધી
હું ચાય નહીં પીતો, હું કોફી પીવું છું.
એટલે પહેલી વાર જોયેલી ખરી કોફી, એટલા માટે કોફી લીધી.
મેં ચા પીધી આટલી.
ના હો, રોજ પીવાની.
તારા બાપ ગોતરમાં જોઈ કોઈ કોફી હે?
રેડી? હા, રેડી રેડી. અને એકચ્યુઅલી આપણે
હવે અમે થઈ ગયા છીએ એક્ઝિટ.
બહાર આવી ગયા એ. વાવ.
સવારમાં એન્ટર થયા હતા, पर હવે शाम को निकले हैं बाहर हम। सही बोला?
शाम को कितने बजे? कितने बजे?
हाँ, अभी 5 बज रहे।
5 नहीं बज रहे, 5:35 हुई है।
हाँ 35 मिनट होगी। चलो कहीं पे कुछ घूमने जाते हैं।
આપણી તો મર્સિડીઝ તો આપણી જેવી પડી છે.
पंकज चल फोटो खींच थोड़ा सेक्सी थोड़ा।
માર ભાઈ તો લોક ખોલજે, જોવા દેજે અંદર વસ્તુ અંદર પડી છે, લોક ખોલજે.
એ તો હું જોઈ લઉં, તું પેલા બહાર.
લાઈક કરો, ઓમ કરવાનું, સબસ્ક્રાઇબ, શેર કરો, સબસ્ક્રાઇબ શેનો સરપ્રાઈઝ તો
તો બોલવાનું, હા, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને બીકેની ચેનલમાં લોગ કરજો પાછા.
અંધારો કઈ જાય, આવી ગયા.
હેલો મિત્રો,
શું કરવા આયા?
અમે રંબા.
હા, રંબા, ગાંધીનગર રંબા આયા. વેલ્યુ હો ભાઈ, વેલ્યુ. હવે આપણે કેટલા વાગ્યા મિત્રો? કેટલા વાગ્યા? હે,
બે.
કડકડતી ઠંડી પડેલી છે.
બે.
2 વાગે પ્રોગ્રામ એક્ઝેક્ટ પટી ગયો. ના, થોડો બાકી રહ્યો છે કે કપલ બાકી છે, કપલને પોર્ટર બાકી, વિદાય વિદાય બધું થઈ ગયું છે.
હજુ કપલ બાકી. ઠંડી બહુ,
હવે ખાલી રૂમ પર જઈ અને ઠંડી તો છે, એ તો રૂમમાં આપણે હતા ને ઉપર, એટલે ઠંડી નથી આવતી ને ઠંડી બહુ છે.
ઠંડી બહુ.
શર્મા ભાઈ અમારે પેક કરેલા છે. ઠાર પણ પડેલો છે એવો. દેખો દેખો, કેમેરામાં કઈ પકડી.
હા, જો આ આપણે પંકજ સ્ટુડિયોના માલિક એવા બીકે પ્રજાપતિને 2 વાગે ટાઢ આવે.
નહીં, ટાટ નહીં આવતી.
તો?
આ તો ખાલી મજાક કરું છું, કારણ કે હજુ કોઈ ટેન્શન મગજમાં તો કોઈ ઠંડી વાવે ના.
ના ના, બસ બરોબર.
કારણ કે હાલ કોમનું ટેન્શન છે આપણી પાસે, હજુ કોમ પૂરું થયું નથી.
નથી. બીજું કઈ?
સક્સેસ થયું હજુ કોમ પૂરું. હજુ 90% જ થયું, 10% બાકી કામ છે.
સક્સેસ.
જે મેન કામ 10% જ બાકી છે.
કામ એ મહેનત બાકી છે.
કેમ કે એ જ બાકી છે. એ નહીં હોય તો આપણે આલ્બમ શું બનાવશું?
આલ્બમની બધું બરાબર, બધું અટકી રહે.
શું પણ કેમેરો હે?
પડતા કેસેટ જવાની વધારો. 5 કલાક આજુબાજુ કેસેટ જશે.
શું કે?
5 કલાકની કેસેટ થઈ જશે.